નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. વરસાદના કારણે રોડ રસ્તાઓ નથી તૂટતા, જે કોઈને વહેમ હોય એ કાઢી નાખજો. હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરી અને બેફામ ભ્રષ્ટાચાર કરી આ ચોરના પેટનાઓએ જે રોડ બનાવ્યા હોય એટલે આ રોડ તૂટે છે. બાકી વરસાદના કારણે રોડ રસ્તાઓ ક્યારેય તૂટતા નથી. આ વાત 100% સત્ય છે. ત્યારે છેલ્લા 5-7 દિવસથી જે વરસાદ પડ્યો એ વરસાદને લઈને રોડની કેવી હાલત થઈ છે એ હાલત જોઈને મારે સૌથી પહેલાં તો આ અંધભક્તોને કહેવું છે કે જે વારંવાર કહે છે ને કે ભાઈ કેટલા સરસ મજાના રોડ બનાવ્યા, કોંગ્રેસની સરકારમાં આવા રોડ હતા? આ તો મોદી સાહેબ આવ્યા એટલે એટલા સરસ મજાના રોડ બન્યા. તો એવા ગોબર ભક્તોને મારે કહેવું છે કે આ જે રોડ બનાવ્યા એમાં ભ્રષ્ટાચાર કેટલો કર્યો, પોતાની તિજોરીમાં કેટલા નાખ્યા, એનો પણ ક્યારેક હિસાબ કરજો. જો સારા રોડ રસ્તા બનાવ્યા હોય ને તો કમસે કમ 5 વર્ષ સુધી ચાલવા પડે. આ 5 મહિના 6 મહિના નથી ચાલતા. ત્યારે હાઈવેની તો શું વાત જ કરવી મારે. હાઈવે ઉપર જે હાલત છે એની તો વાત કરવા જેવી જ નથી. આખા રોડ ઉપસી આવ્યા છે. અને સિટીની વાત કરીએ તો ખાસ કરીને સુરત શહેરની અંદર, સુરત શહેરની અંદર અડધો અડધો ફૂટ, એક એક ફૂટ જેવા ખાડાઓ પડી ગયા છે. પણ આ લોકો એ ખાડા પૂરવા માટે તસ્તી લેતા નથી, કારણ કે એને ખબર છે કે અમારી સામે કોઈ ઊંચા અવાજે બોલવાનું નથી. ત્યારે આપણે આગળ ચર્ચા કરીશું, પણ સૌપ્રથમ તમે આ વિડીયો જુઓ.
નમસ્કાર મિત્રો, હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી, યોગી ચોક વિસ્તાર. મિત્રો, અત્યારે આ પર્વત પાટિયા કેનાલ રોડ જ્યાંથી સ્ટાર્ટ થાય છે, આ રોડ પર હું છું અત્યારે. અહીંથી કેનાલ સ્ટાર્ટ થાય છે, કેનાલ રોડ સ્ટાર્ટ થાય છે. હનુમાનજીના મંદિર પાસે આ રોડની જે હાલત છે, સુરતનું જે ખાડા રાજ છે, આપ જોઈ શકો છો. કેટલી હદે ખરાબ રોડ છે અહીંયા. ના ના, કેમ છો? આવો, બોલો.
તમારા રસિકભાઈ જોવા ગયા કઈ થઈ?
હા, ભાઈ છે અમારા.
ભાઈ છે ને? હા, એવો મને આઈડિયા હતો. મેં હા.
ખન્નાભાઈ છે ને તારા? એન વિપુલ બારે મને ખન્નાભાઈ ખીની, હા.
હે? શું વાત છે?
કેમ છો?
બસ બઢિયા.
બસ જો આ રોડ અહીંયા ખરાબ છે ને, ખાડા. હા, હવે સુરતમાં જ્યાં જ્યાં તમે ગમે ત્યાં ચાલો, રોડ ઉપર ખાડા. હવે રોડ નથી દેખાતો, ખાડા જ દેખાય છે.
ખાડા વધારે દેખાડે.
હા, રોડ ઓછો દેખાય ને ખાડા વધારે દેખાય છે. એટલે એવું લાગે છે કે આ રોડ ઉપર ખાડા નથી, ખાડામાં રોડ છે. હા, ચાલો. આ હાલત છે પર્વત પાટિયા વિસ્તારની. માંડ માંડ લોકોની ગાડીઓ ચાલે છે. ખાલી પર્વત પાટિયા નહીં, આખા સુરત શહેરમાં અત્યારે લોકો આ ખાડા રાજથી ત્રસ્ત છે. આ ભ્રષ્ટ ભાજપ સરકાર, છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એટલો બધો ભ્રષ્ટાચાર, એટલો બધો ભ્રષ્ટાચાર, આખા આખા રોડના રોડ ખાઈ જાય એટલે આ પરિસ્થિતિ પેદા થઈ છે. આ વર્ષે સુરત શહેરમાં ખાડાઓ, જે રોડ પર ખાડાઓ જે પડ્યા છે, રોડની જે હાલત થઈ છે, લોકો ત્રસ્ત થઈ ગયા છે. એક બાજુ ખાડાઓ, બીજી બાજુ ટ્રાફિકના સિગ્નલો. આ સિગ્નલ પસાર કરવામાં આ ખાડામાંથી ગાડી પસાર કરે ત્યાં સુધીમાં સિગ્નલ લાઇટ પૂરી થઈ જાય, એટલે ટ્રાફિકનો પણ પ્રશ્ન થાય, લોકોની ગાડીઓ ખરાબ થાય, ટાયર પૂરા થઈ જાય. આ જુઓ, આપ તમે જોઈ શકો છો ખાડામાં કેવા લોકો ફસાઈ જાય છે. આ પર્વત પાટિયાથી કેનાલ રોડ જે સ્ટાર્ટ થાય છે ત્યાં આ તે જગ્યા છે. અહીંથી આગળ આપણે પર્વત પાટિયા ચોકડી ઉપર જઈશું તો ત્યાં પણ આ જ હાલત છે. મુશ્કેલથી તમે 100-200 મીટર ચાલો ત્યાં બીજા ખાડાઓ આવી જાય. એક પણ જગ્યાએ એવો વ્યવસ્થિત રોડ નથી કે તમે શાંતિથી વ્યવસ્થિત નિરાતે રોડ પસાર કરી શકો, તમારો જે કાંઈ વાહન છે એ તમે શાંતિથી ચલાવી શકો. આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કરોડો અબજો રૂપિયા આ રોડ રસ્તાઓ પાછળ દર વર્ષે ખર્ચો થાય છે, પણ એ પૈસા ક્યાં જાય છે આપ જોઈ શકો છો.
આ જે આ ભાગ છે, આ જે આ પોઈન્ટ છે, આ પોઈન્ટ ઉપર આ લોકો રસ્તો રિપેર કરી જશે, પાછું 8થી 10થી 15 20 દિવસમાં પાછી એની એ પરિસ્થિતિ હશે. કઈ રીતનું મટીરિયલ આ લોકો વાપરે છે, કઈ જાતનો ડામર વાપરે છે કે આ એક મહિનો આ રોડ જે છે રિપેર કરી છે ટકતો નથી. કારણ કે ભ્રષ્ટાચાર જે થાય છે એના કારણે ક્વોલિટી જે કોન્ટ્રાક્ટર છે એ ક્વોલિટી આપી શકતા નથી, કમિશન મોટા આપવા પડે છે, એના કારણે કોન્ટ્રાક્ટર કામ સારું કરતા નથી અને છેલ્લે લોકોને ભોગવવું પડે છે. અને કાલે તો છેલ્લે ભાજપના જ ધારાસભ્યને લેટર લખીને કહેવું પડ્યું કે આ ખાડા રાજમાંથી મુક્તિ આપો. જો ભાજપની સરકાર હોય ને ભાજપના જ ધારાસભ્યને લેટર લખવા પડતા હોય, બળાપો કાઢવો પડતો હોય, તો કેટલી હદે આ ખરાબ પરિસ્થિતિ થઈ છે એ આપ જોઈ શકો છો. હા, નહીં બોલ. આ હાલત છે અહીંયા વાહન ચાલકોની. પર્વત પાટિયાથી કેનાલ રોડ જે સ્ટાર્ટ થાય છે એ સ્ટાર્ટિંગ પોઈન્ટ પર જ આવી હાલત છે. એક એક ફૂટ સુધીના ખાડા પડી ગયા છે અને આને રિપેર કરે એટલે પાછું મહિનો દી નથી આ રિપેરિંગ થતું. કઈ જાતનું મટીરિયલ વાપરતા હોય, કઈ ટાઈપનું વાપરતા હોય ખબર નહીં. કઈ રીતે લોકો ગાડી ચલાવવા મજબૂર છે આપ જોઈ શકો છો. હજુ હું તમને આગળ અહીંથી પર્વત પાટિયા જે ચોકડી છે એ બાજુ હું લઈ જાઉં તમને, લાઈવમાં જોડાયેલા રહેશો.